નમસ્તે મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં આજે આપણે સુરતના સોનલબેનની વાત સાંભળીશું કે જેમના પતિ શૈલેષભાઈએ અન્ય મહિલા સાથે મૈત્રી કરાર કરી સોનલબેન અને તેના બે બાળકોને છોડી મૂકેલ છે કે જેથી સોનલબેને મદદ માટે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો હતો તો સાંભળો સોનલબેન અને મનસુખભાઈનો વિડીયો જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા બે લાઇકનને પ્રેસ કરો

લુહાર મિસ્ત્રી જ છીએ એમ હા મારે એક problem થઇ ગઈ છે અમ મારા ઘર વાળા છે ને ધૂણમાં ને એનું કામ કરે છે ભૂવા છે ભૂવા છે એમ કે છે અને નઈ મને માર સગાઈ થઈ ત્યારે ખબર નહોતી અને હવે એને છે ને અમને છોડી દીધા છે મને ને મારા છોકરાઓ ને બેય ને અને બીજી બાઈ સાથે રે છે ઘરે

ઈ અહિયાં અમે સુરત રહીએ છીએ કામરેજ વિસ્તાર અને મારું સાસરું કામરેજ વિસ્તારમાં જ છે તમારા ઘર નામ શું શૈલેષ શૈલેષ નામ દાવડા એક મિનિટ ઓલી બોલ પેન છે જો તો ગાડી માં આલા

નો મળ્યું હે નથી એમાં એટલે ખાના તો નથી હા આવી ગયો લખી લેન ગમે એમાં ભાઈ લેમાં કંકોત્રી પીડી ગઈ કંકોત્રી માં લખી લ્યો ને એ વેચ કંકોત્રી પીડી લા ખાના પાહે કંકો ગમે ની કોક ની કંકોત્રી કોરી હોય એમાં લખી લ્યો ને યાર આ મારા અના લેયો ને કોરાઈ છેલા જરી હા હા હાલો તમારું નામ બોલો બેન મારું સોનલ બેન શૈલેશભાઈ દાવડા સોનલ બેન લખો લખો फटाफट સોનલ બેન શૈલેશભાઈ આજ મારી તમારી બરાબર નથી દાવડા રહે સુરત સુરત કયો વિસ્તાર

પછી ઈ બાઈ ને સંતાન કાઈ છે નહીં પંદર પંદર સોળ વર્ષ થઈ ગયા તા લગન કરે પછી બાઈ એ ત્યાં થી કર્યું અને અહિયાં આવી મારી મેથી મારવા હાટુ તે દુખી છે દુખી છે હે એનું નામ છે એનું નામ રીધી રીધી કિશોરભાઈ મકવાણા હાલો રીધી કિશોરભાઈ મકવાણા હા ઉભા રહેજો કિશોર નામ કોનું છે એન પપ્પા નું નામ છે ને એન ઘરવાળાનું નામ નહી નહી હાલો રિદ્ધિ કિશોર ભાઈ મકવાણા અને ઈ હતા ને ખરે આની ભેગી રહી છે ક્યાં છે હા હા એની ભેગી આની ભેગી રહી છે દોઢ વર્ષ થી હું અટાણે દાણા જોરવાનું જોરવું ઢાલે ને જોરાવો જોરાવો તમ તાર સાચું પડે તો મારે સાચું જ પડશે કે મારે બીજી બાય કરવી જો મને ગોતી દે કા તે ન તે કેમ કરી ઈ મને શીખવાડ એ વાત સાચી છે ઈને તો આવડતું જ હોય ને ઈ બે ને જોતા આવડતું હોય તો ધંધા મોટા પાયે આગળવા હોય ને અત્યારે મારું ઘર હતું ને બે row house છે અહિયાં royal residency માં અને બીજો માળ હોતે ને લેશે એટલે વધુ થોડીક વધારે છે એમ ઢૂંઢવાનું કામ હાલો હું હમણાં એક કામ કરો કરું બીજું હા કરો કરો હવે મને આ ભાઈ ના નંબર દયો ને આપડે તમારે કરવાના હા નેવું નવ બાણું નેવું નવ બાણું,

એટલે મારા સાસરી વાળા પેલા બધા મારા પક્ષ માં હતા હું રસોઈ બનાવી ને ફલાણું તો અત્યારે એ બધા શરીર ને એ જોજો અને મારા છોકરાઓને શરીર જોજો મેં રાંધું જ ન હોય તો મારા છોકરા આવા ન હોય એમ એટલે મારો એવો વાક કાઢ્યો છે અને મૂળ બાજી છે ને બે વર્ષ પેલા મારા પપ્પા એક્સપાયર થઈ ગયા ને

આ અત્યારે વાત કરું છું એ મારા જ નંબર છે આમાં હું આ સેવ કરું છું પછી કઈ તકલીફ પડે એવું કાઈ થાય તો ગમે ત્યારે રીંગ કરજો હા કોઈ ટેન્શન આવે કોઈ માનસિક ટોર્ચર કરે કે કાઈ તમને ધાક ધમકી આવે તો મને રીંગ કરજો હા એટલે હવે મારે છે ને આમાંથી છૂટું થવું છે અને એને મને છૂટી કરવી નથી હેરાન કરવી છે કેસ કબાડા કરીને આપણો છૂટા જ હોય તો મુક્ત જે માણસ પુખ્ત ઉમરનો હોય ને એ રીતે છૂટા હોય ઈ છૂટો નથી બીજી બાઈ કરી લીધીતી છૂટો જ છે કે બંધેલો એટલે પણ આપણને કઈ ખાધા ખોરાકી કે એવું કઈ આપવું પડે ને એમ ઈ તો તમે ખોરાકી નો કેસ કેમ કર્યો ખોરાકી કેસ કર્યો છે દોઢ વર્ષ કર્યો છે પણ લાંબુ લાંબુ થતું જાય છે એમાં એમાં એવું છે કે ઈ court અંદર એના પુરાવા બુરાવા બધું હાલતું હોય બાકી તમને ખોરાકી મળશે ઈ તમને ગેરંટી દઉં કેસ પાછો નો ખેંચતા

એવું બધું કઈ હોય નહીં તો માતાજી પણ થોડું કેટલું તમે કયો તો આપડે જો થાય ઈ માને નીલ જ દઈ દે પણ કોઈ વાતે આ થોડું કરવું ને હેરાન બહુ છું એવું કઈ છે જ નઈ ભાઈ એવું કઈ છે જ નઈ છો તમે મને હું તમને નથી ઓળખતો તો મેં કીધું નકર તમે હરખી વાત નથ કરતા ને એટલે હરખી જ વાત કરું છું એમાં ભગવાન માં માતાજી માં બીજું કઈ ન હોય ભગવાનની ની શ્રદ્ધા રાખવાની માતાજીની ની શ્રદ્ધા રાખવાની

એવું કઈ કામ થતું જ નથી ભાઈ તમે મારે તમે આ સોનલ બેન હરિયા કઈક બીજી બાય કરી છે તો તમે કેવી રીતે ગ્રીલ નાખી દી મને શીખવાડવાલો કોણ

કરવા તો કર્યા છે તમારે કાગળ મારી મેં તમારી પાસે કાગળ હશે બધું હોય છે પોલીસ સ્ટેશન માં જે કઈ રજૂ કરવાનું તમારા ઘર મોઢ છે માતા માતા ભરોસો

ખાલી માતાજી નો મળે તમારા પાસે આવી છે મુડિયો નથી મારી નાની ઉમર હતી ને હું દસ વર્ષ નો હતો ને જયારે માતાજીની ની ઉર્જા થયેલી ઉર્જા

સાંભળ્યો ને તમે આ કિસ્સો આ માટે તમારે શું કેવું છે તમારી રાય કમેન્ટ બોક્સ માં કમેન્ટ કરો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરો અને તમે જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાઇકન દબાવવાનું ભૂલશો નહીં ધન્યવાદ